ગુડ મોર્નિંગ, જય સિયારામ બધાને. સવાર સવારમાં અમે તો મસ્તીના તૈયાર થઈ ગયા છે અને હવે જાય છે નાજાપુર મમ્મીના પિયર. કેમ કે ત્યાં મારા મામાજીનો આશ્રમ છે, ત્યાં એક મંદિર બનાવ્યું છે, એમાં હનુમાન દાદાની મૂર્તિ પધરાવાની છે, એટલે એમાં ત્રણ દિવસનું હવન હોય. આજથી હવન ચાલુ થાય છે. ઘરેથી નાસ્તા પાણી કરીને જ નીકળ્યા હતા, બહુ ક્યાંય હોલ્ડ કરવાનો હતો નહીં. એકવાર ખાલી ચા પાણી પીવા રોકાણા હતા ને પછી સીધા નાજાપુર પહોંચી ગયા. ત્યાં બધાને મળ્યા અને પછી આંબાની બાગમાં ઘણા બધા ફોટા પાડ્યા. અહીંયા જામફળનું ઝાડ છે, એમાં મસ્ત કેવા જામફળ આવ્યા છે. બીજું કાંઈ તો ન મળ્યું છે અમને, તો એણે ખપારી લઈ લીધી જામફળ તોડવા માટે. પછી હિરલબેને રુદ્ર અને કામાક્ષીને જામફળ સુધારી દીધું. મેં પણ ચાખ્યું જામફળ, એકદમ મીઠું છે. પછી મારા મામાજીએ આંબાના ઝાડમાં રુદ્ર અને કામાક્ષી બેને આવી રીતે હિંચકા બાંધી દીધા. બે છોકરાઓને બહુ મજા આવી ગઈ હિંચકા ખાવાની. ને હું પણ અહીંયા આંબાની બાગમાં બેસી ગઈ. મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હતો. બીજી બાજુ હવનની વિધિ પણ ચાલુ થઈ ગઈ છે. મારા મામાજી ને મામીજી એ લોકો ને બીજા બે કપલ વિધિમાં બેસી ગયા છે. પછી અમે બધાય પણ ત્યાં આવીને બેસી ગયા. સાડા બાર એક જેવો ટાઈમ થઈ ગયો હતો, એટલે પછી બધાએ ફરાળ કરી લીધું. પછી બધાએ આંબાના છાંયે ખાટલો ઢાળીને બેસી ગયા અને વાતું ચીતું કરતા હતા. તડકો બહુ થઈ ગયો હતો, પણ આંબાની બાગ છે એટલે અમને જરાય તડકો નહોતો લાગતો અને મસ્ત પવન આવતો હતો. મારી તો થોડીક વાર આંખું ઘેરાતી હતી કેવી. ત્યાં પાછો હવનનો ટાઈમ થઈ ગયો. મામી ને બીજા બે લેડીઝ હતા, એ લોકોએ છાણા પ્રગટાવ્યા ને પછી હવન કુંડમાં મૂકી દીધા. પછી પાછી થોડીક વાર વિધિ ચાલી ને આજનો હવન પૂરો થઈ ગયો. હજી બે દિવસ હવન ચાલવાનો છે. પછી મેં કપડાં ચેન્જ કરી લીધા. રાત્રે જમવામાં હિરલબેને મસ્ત બધા શાકભાજી બાફીને ભાજી બનાવી ને ભાજી સાથે ખાવા માટે મેં ને દીક્ષાબેને રોટલી બનાવી. અહીંયા ચૂલો હતો એટલે મજા આવી ગઈ ચૂલા પાસે બેસીને રોટલી બનાવવાની. પછી બધાએ જમી લીધું ને અમારે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો પછી ઘરે જવા માટે નીકળી ગયા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, બીજા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.